કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. આમળા તો માત્ર શિયાળામાં જ આવે છે અને આયુર્વેદમાં કહેવાય છે કે આમળા બારે માસ ખાવા જોઈએ. તો કઈ રીતે ખાવા? તો એના માટે મસ્ત મજાની એક રેસીપી લઈને આવી છું. આ રીતે આમળાનો માવો બનાવી લેશો ને તો ફ્રીજમાં રાખવાની પણ જરૂર નહીં પડે. બહાર એમને એમ જ ફ્રીજ વિના બારે માસ ખરાબ પણ નહીં થાય અને એવો ને એવો રહેશે. જાણે કે એવું લાગે કે આપણે શિયાળાનો જ માહોલ ઉઠાવી રહ્યા છીએ અને બારે માસ આમળા ખાઈ શકાશે. આ બનાવવું એકદમ સરળ છે અને આને કઈ કઈ રીતે ખાઈ શકાય અને આમાંથી કઈ કઈ રેસીપી બનાવી શકાય ને એ પણ જોઈશું. ખરેખર મિત્રો, ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો ચાલો આપણે આમળાને બારે માસ સાચવી લઈએ. રેસીપી જોઈએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવી જ નવી નવી રેસીપીઓ લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી લેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે એના માટે આપણે સૌથી પહેલાં એક વાસણમાં પાણી લઈ લઈશું. 2થી 3 ગ્લાસ જેટલું આપણે પાણી લેવાનું છે. આપણે આમળાને બાફવા છે, પણ પાણીની અંદર આપણે નહીં બાફીએ, એને વરાળે બાફીશું. તો અહીંયા છે ને મેં ઢોકળિયું લીધું છે. તમે કોઈ પણ કુકરમાં પણ આ રીતે કંઈ પણ વાસણ રાખી અને આવી જાળી રાખી અને તમે એને બાફી શકો છો. હવે મિત્રો, મેં છે ને આ આમળાની છાલ કાઢી નાખી છે. મેં એક્સપેરિમેન્ટ કર્યું છે, તો આમળાની છાલ કાઢી નાખીને તો બહુ જ મસ્ત આમળા બફાઈ ગયા. અને કેવા થઈ ગયા ખબર છે? તો કે આમળાને આ રીતે બાફી લીધા ને પછી જો હું તમને ખોલીને બતાવું, લગભગ 15 મિનિટ આ રીતે મેં બાફ્યા છે. તો અહીંયા જુઓ, એકદમ મસ્ત રીતે આમળા ખુલી ગયા છે. બધા જ આમળા એકદમ સરસ ખુલી ગયા છે અને એકદમ સરળતાથી એની જે સ્લાઇસ છે ને એ પણ ખુલ્લી પડી ગઈ છે અને દેખાય છે. તો આ રીતે મેં લગભગ છે ને 1.5 કિલો જેટલા આમળા લીધા હતા અને આ આમળાને, બધા આમળાને મેં સરસ રીતે આ રીતે બાફી લીધા છે. તો આને છે ને આપણે તરત ને તરત એક પ્લાસ્ટિકના બાઉલમાં અથવા તો કાચના બાઉલમાં આપણે કાઢી લેવાના છે અને પછી ઠંડા કરવા રાખવાના છે, કારણ કે સ્ટીલ કે એલ્યુમિનિયમ આમળાની ખટાશના હિસાબે ખરાબ થઈ જતું હોય છે અને આમળા પણ ખરાબ થઈ જતા હોય છે. તો હવે આમળા આપણે કાઢી લીધા છે એક પ્લાસ્ટિકના બાઉલમાં અને આમળા તમે જોઈ શકો છો ઠંડા થઈ ગયા છે. અને આ રીતે એક હાથે કાઢું છું ને તો પણ આમળાની સ્લાઇસ છે ને ઇઝીલી નીકળી જાય છે. જુઓ, એકદમ સરસ રીતે. તો આપણે બીજો આમળો પણ એ રીતે કાઢીને ચેક કરી લઈએ. અને આના બીને છે ને ફેંકવાના નથી. એના બીનો આપણે શું ઉપયોગ કરીશું ખબર છે? એ હું તમને આગળ જણાવીશ. હવે અહીંયા બીજું આમળું પણ આપણે ચેક કરી લઈએ.
તમે જુઓ, એની સ્લાઇસ એકદમ સરસ ખુલી ગઈ છે. જેટલી સ્લાઇસ હશે ને એટલી બધી સરસ રીતે ખુલી જશે અને આ રીતે એક હાથેથી કમળના ફૂલ જેવું એકદમ મસ્ત એવું ખુલી જાય છે. તો આ રીતે આમળા મસ્ત રીતે બફાઈ જાય છે. મેં છાલ કાઢી અને છાલને છે ને સુકવણી કરી નાખી અને એનો પાવડર બનાવી લઈશું. તો આ આમળાને આપણે રાખી દઈએ અને ઠળિયાને પણ રાખી દઈએ. હવે બધા આમળાની સ્લાઇસ સરસ નીકળી ગઈ છે. તો હવે આપણે શું કરવાનું, જો હું તમને અહીંયા બતાવું, બધા આમળાની સ્લાઇસ છે ને એકદમ આખે આખી સરસ નીકળી છે. તો આવી સરસ નીકળી ગઈ છે, એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. અને હવે આપણે એક મિક્સરની જાર લઈશું અને એની અંદર આપણે આમળા નાખી દઈએ અને એને આપણે સરસ રીતે ક્રશ કરી લેવાના છે. મિત્રો, અહીંયા છે ને આમળાને ક્રશ કરવા માટે પહેલાં અધકચરા ક્રશ કરીએ અને ત્યાર પછી આમાં પાણી જરાય નથી નાખવાનું, એકદમ મસ્ત એવી પેસ્ટ તૈયાર કરવાની છે. જો આમળા છે ને તમારે એકદમ મસ્ત આવી પેસ્ટ ન બનતી હોય ને તો એમાં થોડી આપણે સાકર નાખી દઈશું, ખાંડેલી સાકર હોય ને એ. તો આપણે આગળ જોઈશું કે એમાં સાકર તો આપણે નાખવાની જ છે, પણ કેટલી નાખશું, કઈ રીતે નાખીશું, પણ અત્યારે જો તમને જરૂર લાગે ને તો આવી પેસ્ટ તૈયાર કરવા માટે એની અંદર સાકર નાખી દેવાની. ખાંડ પણ ચાલે, પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે સાકર વધુ સારી છે. તો આ રીતે મેં બધા જ આમળાની પેસ્ટ બનાવી અને તૈયાર કરી લીધી છે. હવે મિત્રો, અહીંયા મેં 1.5 કિલો જેટલા આમળા લીધા છે ને, તો સામે અહીંયા સાકર છે ને મેં થોડી આ રીતે અધકચરી ખાંડી લીધી છે અને એ પણ 1.5 કિલો લેવાની છે. તો એ 1.5 કિલો આમળા સામે 1.5 કિલો સાકર લેવાની છે. આ એનું પરફેક્ટ માપ છે. આનો રેશિયો છે એ તમારે પરફેક્ટ રાખવાનો છે, તો જ આ આપણે બારે માસ સાચવી રાખી શકીશું. હવે આપણે એને બધી સાકરને આપણે આમળાની અંદર નાખી દઈએ, આમળાની જે પેસ્ટ બનાવેલી હતી એની અંદર, અને એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મિત્રો, આમળામાં છે ને વિટામિન સી સૌથી વધુ પ્રમાણમાં હોય છે અને એ બાફવાથી કે કાચા ખાવાથી વિટામિન સી જળવાઈ રહે છે. એનાથી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, એલર્જી અને શરદીના લક્ષણો પણ ઘટાડે છે, એટલે કે ઇમ્યુનિટી વધારે છે. ત્વચા માટે, વાળ માટે ખૂબ જ ફાયદાકારક છે. એસિડિટી ઘટાડે છે, ભૂખ વધારે છે, ગેસમાં ફાયદાકારક છે, ડાયાબિટીસવાળા લોકો માટે ખૂબ જ ફાયદાકારક છે, શરીરના સોજા ઘટાડે છે, ઘણા બધા ફાયદાઓ છે. તો આ બધા ફાયદાઓ આપણે બારે માસ લેવાના છે, તો એના માટે આપણે આ રેસીપી ખૂબ જ અસરદાર છે. તો હવે આ બધી સાકર છે ને મિક્સ થઈ ગઈ ને ત્યાર પછી મેં એક વાસણમાં એને ટ્રાન્સફર કરી લીધું અને ગેસને આપણે ઓન કરી દઈશું. હવે મિત્રો, તમને થશે કે સાકર આપણે પેનમાં પણ નાખી અને મિક્સ કરી શકાય છે. હા, પરંતુ છે ને મારી નોનસ્ટિક પેન છે અને સાકર ખાંડેલી હતી, અધકચરી હતી, અને જો એ સાકરની કણી અને એની જે સાકરમાં ક્યાંય પણ અણી જેવું હોય ને તો એ આપણી નોનસ્ટિક પેનને ખરબચડી કરી નાખે છે અને ખરાબ કરી નાખે છે. એટલા માટે પહેલાં સાકર આપણે બીજામાં મિક્સ કરી લેવાની અને ત્યાર પછી આપણી પેનમાં નાખી દેવાની. અને મિત્રો, હવે આ પેનમાં નાખી દીધા પછી એકદમ સરસ રીતે આપણે એને હલાવતા જ રહેવાનું છે અને મિક્સ કરતા રહેવાનું છે જ્યાં સુધી આપણી સાકર ઓગળી ન જાય ત્યાં સુધી.
માત્ર ને માત્ર ખાલી સાકર ઓગળવી જ જરૂરી નથી, કેટલી પ્રોસેસ કરવી, ક્યાં સુધી કરવી એ પણ આપણે આગળ જોઈશું. અને આને આપણે બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, મીડિયમ ટુ સ્લો ગેસ જ રાખીશું, કારણ કે જો આમળાને હલાવતા હલાવતા આમળા નીચે તળિયે ચોંટી જશે ને તો એનો સ્વાદ ખરાબ થઈ જશે અને પછી આપણો આખો મૂડ જ બગડી જાય કે અરે મેં કેટલી મહેનત કરી હતી અને આપણી રેસીપી ખરાબ થઈ ગઈ. તો તમે જોઈ શકો અહીંયા આપણી જે ખાંડ છે ને એ એકદમ સરસ રીતે ઓગળવા માંડી છે. મિત્રો, આપણે આમાં છે ને જરાય એટલે જરાય પાણીનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે આને બારે માસ સાચવવાની છે. જો બારે માસ સાચવવી હોય ને તો પાણીનો ઉપયોગ કરવાનો તો નહીં, પરંતુ પાણી જેટલું હોય ને બધું બળી જવું જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા થોડી વાર આમળા ગરમ થયા ને એનો કલર પણ ધીમે ધીમે ચેન્જ થતો જાય છે અને આમળા ટ્રાન્સપરન્ટ થતા જાય છે. લગભગ મેં અડધી કલાક હલાવ્યું ને ત્યાં તમે જોઈ શકો મારા આમળાનો કલર એકદમ મસ્ત એવો ચેન્જ થઈ ગયો છે. આ રીતનો એકદમ મસ્ત એવો ગોલ્ડન કલર, અને જે આપણા આમળા છે ને એકદમ મસ્ત ટ્રાન્સપરન્ટ થઈ જશે અને એની સુગંધ તો બહુ જ સરસ આવે છે. અને તમે જુઓ એ ઘટ પણ થઈ ગયું છે. તો અહીંયા મેં આ મારી પેન છે ને એ લગભગ પોણી ભરેલી હતી, તો એનું પાણી બળી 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 અને આ રીતે અડધી પેન જેટલું થઈ ગયું છે. તો આ આપણે હવે તૈયાર થયું છે, તો એને આપણે ઠંડુ થવા માટે રાખી દઈએ. હવે મિત્રો ઠંડુ પણ થઈ ગયું છે, તો હવે હું તમને બતાવું. અહીંયા જુઓ, મેં મારા સ્પેચ્યુલામાં હાથમાં લીધું છે તો એ નીચે પણ પડતું નથી, એટલું એકદમ સરસ થીક થઈ જવું જોઈએ. ઠંડુ થયા પછી આ રીતનું થીક થઈ જશે. જો આવું થીક થાય ને તો જ આપણે એકદમ મસ્ત 12 મહિના સાચવી શકીશું. જો એમાં જરાય પાણીનો ભાગ રહેશે ને તો એ 12 મહિના નહીં સચવાય. મિત્રો, તમને મારી બધી રેસીપી ખૂબ જ ગમે છે અને તમારા ખૂબ જ સારા સારા કમેન્ટ પણ હોય છે, તો તમારા કમેન્ટ વાંચી અને તમારા કમેન્ટના જવાબ આપવાનો મને ખૂબ જ આનંદ આવે છે. આમ જ કમેન્ટ કરતા રહેજો. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગે છે એ મને કમેન્ટમાં જરૂર કહેજો. અને હવે આપણે આને છે ને એક કાચની બરણીમાં ભરી લેવાનું છે અને કાચની બરણી પણ જરાય ભેજવાળી ન હોવી જોઈએ. સાફ કરી તડકે તપાવી અને પછી જ આપણે એની અંદર ભરીશું. તો બધો માવો આપણે એની અંદર ભરી લેવાનો છે. હવે આની રેસીપી આપણે કઈ રીતે બનાવીશું? તો મિત્રો, આને છે ને એમનેમ જો તમે એક ચમચી ખાઓ ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ એક જાતનો આપણો આમળાનો મુરબો પણ તૈયાર થયો છે અને આમળાનો મુરબો કહી શકાય, આમળાનો માવો પણ કહી શકાય અને આમળાનો શરબત પણ કહી શકાય. પણ એ કઈ રીતે ખબર છે, હું તમને આગળ જણાવું. તો આ આમળાનો જે માવો તૈયાર થયો છે ને એમાંથી એક ચમચી, એટલે જો તમે એક ગ્લાસ આમળાનો શરબત બનાવવો હોય ને તો એક ચમચી લેવાનો, અને અત્યારે મારે 2 ગ્લાસ હું બનાવું છું તો આપણે 2 ચમચી આમળાનો માવો લઈ લઈશું. તમે જુઓ, ચમચીમાંથી પણ જ્યારે આપણે નાખીએ છીએ ને ત્યારે પણ એ એકદમ ચોંટી જાય છે અને એકદમ મસ્ત થીક તૈયાર થયો છે. તો આવો થીક મારે તૈયાર કરવાનો છે. અને જે બીજો માવો છે ને એને આપણે ઢાંકી અને રાખી દઈએ. તો હવે આ શરબત કઈ રીતે બનાવીશું? તો એને છે ને આપણે 2 ગ્લાસ માટે 2 ચમચી નાખેલું છે, તો 2 ગ્લાસ આપણે પાણી નાખીશું અને એની અંદર આપણે મસાલો નાખવાનો છે. જો તમારે સાદો બનાવવો હોય તો તમે સાદું પણ બનાવી શકો છો, માત્ર સંચર નાખી કે મીઠું નાખીને પણ તમે બનાવી શકો છો. સંચરથી ખૂબ ટેસ્ટ સારો આવે છે. અથવા તો અહીંયા થોડું એવું મેં આપણે કાળા મરીનો પાવડર નાખેલો છે અને ત્યાર પછી થોડો એવો ચાટ મસાલો નાખેલો છે. આ ચાટ મસાલા મીઠું અને બધું હોય છે એટલે હું અલગથી મીઠું કે સંચર ઉમેરતી નથી. આને બ્લેન્ડરથી આપણે બ્લેન્ડ કરી દેવાનું. અને જો તમારે ગાળવું હોય તો ઓપ્શનલ છે, તો તમે ગાળી શકો છો અને એમનેમ તમને ફાવે તો તમે એમનેમ પણ સર્વ કરી શકો છો. આ આમળાનું શરબત છે ને એટલું ટેસ્ટી લાગે છે ને કે આ આમળાનું શરબત જો સવારમાં એક ગ્લાસ મળી જાય ને તો આપણા આખા દિવસની એનર્જી ભરપૂર થઈ જાય છે. તો આખું વર્ષ આવું આપણું એનર્જીયુક્ત જશે. અને ઉપર થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈએ અને આપણે સર્વ કરીશું. મિત્રો, હવે તમે મને એક વાત કહેશો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. મિત્રો, તમને મારી રેસીપી કેવી લાગી ને મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો બીજા સાથે પણ શેર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. અને જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.